Our hearts beat.
Welcome to my new vlog, THE MBM vlog में આપકા સ્વાગત હૈ. જય શ્રી કૃષ્ણ બધાને. બહારનો નજારો એટલો સુંદર હતો એટલે મારે તમને બતાવવું જ હતું. અને ભક્તિ જોઈને એવું કહે છે કે આટલું બધું ઉજવારું.
Wow!
ભક્તિ ઊભી ઊભી પેટ પૂજા કરે છે અને સેવમાં ઉપર ચોંટાડી દીધી છે. ભક્તિ જે કરે એ કરવા દઈએ, આપણે આપણું કામ કરી લઈએ. આજે આપણે સ્વેટર ધોવા કાઢી કાઢી છે, કારણ કે સ્વેટર હતું બહુ મેલો.
Let's go.
તો ભક્તિને પેટ પૂજા માટે મેં બનાવી દીધું દૂધ. તો ભક્તિને ગળ્યું દૂધ જોઈને એની આંખોમાં આવી ગઈ ચમક. તો ભક્તિને ગળ્યું દૂધ બહુ ભાવે છે અને અમે હળદરવાળું દૂધ પીવડાવીએ, તો આજે એને મેં ગળ્યું દૂધ બનાવેલી તો મમરા સાથે પેટ ભરીને ખાઈ લે, પણ એ તો ઝટપટ પટાપટ દૂધ જ પી જાય, તો મારું તો પોપટ થઈ ગયું. તો ભક્તિને મેં નવડાવી ધોવડાવીને મસ્ત તૈયાર કરી દીધી છે અને ભક્તિ એનો પૂરો લુક બતાવે છે, તમે જોઈ શકો છો.
Oh my god.
તો ભક્તિ એનો પૂરો લુક બતાવતા અને એને પૂરી હોશિયારી બતાવતા બતાવતા રમે છે. તો એનો ને એનો વિડીયો બનાવવામાં બનાવવામાં મેં તમને કહેવાનું તો ભૂલી જ ગઈ કે મેં કપડાં ધોઈ કાઢ્યા છે. તો હવે હું તમને બતાવી દઉં કે મેં કપડાં ધોઈ કાઢ્યા છે અને મસ્ત સૂકવી દીધા છે. તમે બહારનો નજારો પણ જોઈ શકો છો, બહુ મસ્ત છે.
Aha!
એની સાથે સાથે મેં વાસણ પણ ઘસી કાઢ્યા છે અને મારું કામ એકદમ ક્લિયર છે. તો ભક્તિ ખુરશી અને વટાણાથી રમે છે અને મારું કામ વધારે છે અને વટાણા ફોલી ફોલીને કચરો કરીને મારું કામ વધારશે. પહેલાં ઘણા બધા વિડીયોમાં મેં તમને કીધું કે ભક્તિ રમકડાથી નહીં પણ ઘરમાં થતા યુઝ થતા વાસણોથી રમે છે. તો એને કેવા બધા વાસણ બધા ટોરે કરે છે અને હાથમાં પકડી છે ગરણી.
Surprise!
તો આજે બનાવવાની છું સમોસા. તો સમોસાનો લોટ બંધાઈ ગયો છે અને મસ્ત ટામેટાની ચટણી બનાવી છે. પ્યોર ટામેટાની ચટણી બનાવી છે, સોસની ચટણી નથી બનાવી, પ્યોર ટમેટાની ચટણી બનાવી દીધી છે અને મસાલો પણ એકદમ રેડી છે અને ભક્તિ ખાવા માટે હાતુલ છે. આ બધું કામ કર્યા બાદ ભક્તિએ મારું માટે એક કામ વધારી દીધું ને એ કામ એ છે કે ભક્તિએ પાણી ઢોળી દીધું અને ટી શર્ટ બી બદલાવાનું એ કામમાં માટે તૈયાર છે. તો ચાલો આપણે એ કરી દઈએ.
What?
ભક્તિને તો આખો દિવસ આવું ચાલ્યા કરશે એટલે કપડાં સુકાઈ ગયા તો કપડાં મેં લઈ લીધા. તો કપડાં લઈ લીધા એટલે મેં કપડાની ગળી વારી દીધી મસ્ત અને મસ્ત કપડાં ગળી વારીને પછી મેં કપડાની ગળી બધી જ કમ્પ્લીટ વ્યવસ્થિત એ જગ્યા પર મૂકી દીધી. તો આ બધી જ ઓવર એક્ટિંગથી મેં બધું જ કામ કરી દીધું છે અને હવે જે સાંજનું કામ બાકી છે એ ફૂલ ઓવર એક્ટિંગથી મેં કરી દીધું છે. તો ફુલાવરનું શાક બનાવવાનું છે, તો મેં ફુલાવર મસ્ત લઈ લીધો છે અને એને મસ્ત કાપીને તૈયાર કરી દઈશ. તો સ્વેટર હજુ સુકાયું નથી અને આખો દિવસ ત્યાં જ રહેવા દેવાનું, સાંજ સુધી એને ત્યાં જ રહેવા દેવાનું છે. સાંજ સુધી નહીં સુકાય તો આખી રાત ત્યાં રહેવા દેવાનું છે. તો ફૂલ હોશિયારીથી મેં કાપી કાઢ્યું છે ફુલાવરનું શાક. તો ચાલો આપણે ફુલાવરનું શાક બનાવી દઈએ.
Let's go.
તો ગમે તે આપણે શાક લઈએ તો અડધું તો કચામાં જ જતું રહે છે. તો ભક્તિએ તો જબલાને બક્ષ ના દીધો અને જબલાથી રમવા માંડી. એને કોણ સમજાવશે કે આ રમકડું નથી? તો મિતેશ એમને ઇન્ટેલિજન્ટ મગજથી ભક્તિને ઇન્ટેલિજન્ટ બનાવે છે.
પેટ,
5,
પેટ,
4,
માથું,
4,
માથું,
5, 5, 4, 5, 6,
માથું, મોઢું, મોઢું, કાન, કાન, આ કાન.
Ayabata.
ના, આને કહેવાય બકુ કાન. શું કહેવાય? આવી કાન.
Ta.
કાન.
Ta.
નાક.
Na.
નાક.
Na.
પેટ.
Tap.
પેટ.
Tap.
પેટ.
Tap.
પગ.
Tap.
પગ.
Two.
આવું કે બકુ? પગ.
One.
પગ.
One.
હાથ. હું કે આને?
Four.
હાથ. હાથ.
I.
હાથ. અને હું કહેવાય? આંગળી. હું કે આંગળી.
Aya.
પછી આવું કે પંજો.
Dubai.
મુઠ્ઠી વાત દો, મુઠ્ઠી, હા, મુઠ્ઠી વાત દો. માથું. પેટ. પેટ. અને હું કે બકુ? પેટ. હું કે પેટ. પેટ. પેટ બોલ ને બકુ, પેટ બોલ. પેટ. પેટ. પેટ બોલ, પેટ, પેટ બોલ, પેટ બોલ.
નિતેશને ભક્તિને બનાવવા દો ને આપણે ખાઈ લઈએ ચોકલેટ. ઝટપટ પટાપટથી મેં શાક વઘારી દીધું છે અને ફુલાવરનું શાક બનાવી દીધું છે મસ્ત. ભક્તિ ખાલી ખાલી રડે છે ફોન લેવા માટે, પણ આપણે એને રડવા દઈએ અને આપણે વિડીયોનું એન્ડ કરીએ. તો વિડીયો પસંદ આવે તો like, share and subscribe. Thank you for watching.